નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના પાંચ મોટા સમાચારની અંદર. તો મિત્રો, આજના પાંચ સમાચારમાં વાત કરીએ તો તો મિત્રો આ વિસ્તારોમાં સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, જેમાં કે આ વિસ્તારોમાં જમ્મુ અને કાશ્મીરમાં જો કે જમ્મુ, ઉધમપુર, કિશ્તવાડા, અખનૂર, સાંબા, શ્રીનગર અને અનંતનાગ. જો કે મિત્રો રાજસ્થાન વિસ્તારમાં બાડમેર, બિકાનેર અને શ્રી ગંગાનગરમાં અને મિત્રો પંજાબમાં ચંડીગઢ, મોહાલી, જલંધર, અમૃતસર, હોશિયારપુર, ગુરદાસપુર, પઠાણકોટ અને તરનતારન. જો કે મિત્રો ગુજરાતમાં બ્લેકઆઉટ કર્યું છે ભુજ, કચ્છ અને પાટણ, મહેસાણા, અમદાવાદ. જો કે મિત્રો આ વિસ્તારોમાં બ્લેકઆઉટ કરવાનું એલર્ટ આપી દીધું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.